નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં ભારતીય અર્થવ્યવસ્થા પર વ્હાઇટ પેપર રજૂ કર્યું હતું, જેમાં કોંગ્રેસની યુપીએ સરકારની સરખામણીમાં મોદી સરકારની કામગીરી દર્શાવવામાં આવી. બજેટ સત્રની શરૂઆત 31 જાન્યુઆરીએ બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંબોધન સાથે થઈ હતી. આ વર્ષે એપ્રિલ મેમાં યોજાનારી સામાન્ય ચૂંટણી પહેલાં વર્તમાન લોકસભાનું આ છેલ્લું સત્ર છે. કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખરગે આ બ્લેક પેપર રજૂ કરતા ઘણા મુદ્દાઓ પર ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે કહ્યું કે મોદી સરકાર વર્તમાન સમયની વાત નથી કરતી અને તે ભૂતકાળમાં જઈને કોંગ્રેસના શાસનની વાત કરે છે, પરંતુ તેણે આજના સમયમાં જે મોંઘવારી છે તેની વાત કરવી જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાલમાં ફુગાવાને કંટ્રોલ કરવા કેવા પગલાં ભર્યા તેના વિશે જણાવવું જોઈએ. તેમણે ઇન્દિરા ગાંધી અને નહેરુના સમયકાળની વાતો કરવાનું ટાળવું જોઈએ, તેમની સાથે તુલના ન થઈ શકે. કેન્દ્રની મોદી સરકારે 1 ફેબ્રુઆરી રજૂ કરેલા કેન્દ્રીય બજેટમાં જાહેરાત કરી હતી કે તે કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારના 10 વર્ષના આર્થિક પ્રદર્શનની તુલનાએ ભાજપના 10 વર્ષના આર્થિક પ્રદર્શન રજૂ કરતું વ્હાઇટ પેપર લાવશે. ફરી સંસદમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે હોબાળાની શક્યતા આજે જોવા મળી રહી છે, કારણ કે વ્હાઇટ પેપર ઉપર આજે ચર્ચા થવાની છે, ત્યારે ચોક્કસ સત્તાધારી પાર્ટી અને વિપક્ષો વચ્ચે ભારે હંગામો લોકસભામાં થાય એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.